આ જો નીતા અંબાણી સાઠ વર્ષની ઉંમરમાં સોળ વર્ષના લાગે ને તું ત્રીસ વર્ષની ઉંમરમાં સાઠ વર્ષની લાગે.
હમ હાથી લાગે જ ને, સાડી પહેરીને સાડા ત્રણ કરોડની સાડી છે અને ઘરેણા પહેર્યા ને પંચોતેર કરોડ ના ઘરેણા છે અને મેકઅપ તો સાડા પાંચ લાખ નો મેકઅપ કરાવ્યો. કરો જોઈએ તમે આટલો ખર્ચો તો હું લાગુ ત્રીસ વર્ષમાં પંદર વર્ષની. કરો ને ખર્ચો. આવી ગયા નીતા અંબાણી વાળા. હમ હે સમીર,
તું અત્યારે છે ને કોઈ પણ પ્રકારની મજાક ના કરતી, હું અત્યારે ફૂલ સ્ટ્રેસમાં છું.
સ્ટ્રેસ તો કોને કહેવાય ને, મારા ભેગા પાણીપુરી ખાવા હોય ને તો ખબર પડે. એક પાણીપુરી મોઢામાં હોય, એક પાણીપુરી હાથમાં હોય, એક વાટકીમાં હોય ને એક ઓલા પાણીપુરી વાળા ભાઈ પકડીને ઊભા કે બેન કઈ ખાય ને કઈ આપું ને એમાં તમારો ફોન આવે કઈ છે.
હા, હવે પાણીપુરીમાં એટલું ટેન્શન આવતું હોય છે?
આજ તારું બધું હોમવર્ક પૂરું કરશે ને તારા ચોસઠ ચોસઠ દાંત પાડી નાખવાની છું, નહીં થાય એટલે.
માણસને બત્રીસ દાંત જ હોય, કઈ ચોસાઠ દાંત ન હોય.
મને ખબર હતી વચ્ચે તમે બોલશો એટલે તમારે બત્રીસ ભેગા ગણી લીધા હતા મેં.
હું તને છે ને પાંચ સવાલ પૂછું ને એના તો મને હાથે હાથે જવાબ આપ ને હું તને બે હજાર રૂપિયા આપું.
બે હજાર રૂપિયા?
હા.
પૂછો પૂછો.
ભારતના વડાપ્રધાન?
નરેન્દ્ર મોદી.
ભારતનું રાષ્ટ્રીય પક્ષી?
મોર.
મારું ફેવરેટ કલર?
બાય.
મારું ફેવરેટ ફૂડ?
પંજાબી.
પાંચ હજાર રૂપિયા તે જોઈ એ ક્યાં મૂક્યા?
અંશના કબાટમાં. પણ બે હજાર રૂપિયા તો દેતા જાઓ. ગાડીની ચાવી ક્યાં મુકાઈ ગઈ કઈ સમજાતું નથી, ગોતવી પડશે, મળતી નથી લે મને.
કેમ?
મારા પૈસા લઈ લીધા તારા કેવા મારા છે?
અરે મારા છે.
મેં અહીંયા કાઢ્યા હતા, બધાને લઈ લીધા.
અરે મારા છે,
આની હવે તો પર્સ સાફ કરવું નકામું છે આપણું. હાવ કેવો માણસ છે હાવ.
મારા છે.
સાંભળો ને લા, એક ખાનગી વાત કહું.
હા, ખાનગી વાત હોય ને તો ધીમે કહેવાય, દિવાલ ને કાન હોય છે.
હા તે દિવાલ ને ભલે ને કાન હોય, મોઢું થોડુંક છે તે કહી દે હે કોઈને.
વાત તો તારી સાચી છે હો.
અય સાંજે મારા ભાઈ છે ને આપણી ઘરે આવવાનો, તો જમવાનું શું કરવાનું જરા પૂછી લ્યો ને.
હા, ઓકે, હમણાં પૂછી લઉં છું હો. ચાલે સાહેબ. હાલો, તું સાંજે મારા ઘરે આવવાનો છે તો જમીને આવવાનો કે ઘરે જઈને જમવાનો છો? કેમ?
એમ પૂછવાનું હતું કાંઈ?
તો તે કીધું તું જમવાનું પૂછી લે.
એટલે હું જમવાનું બનાવું એમ પૂછવાનું હતું.
ઓ.
હાવ કેવા છે?